आप देख रहे हैं, यहाँ पर डे एंड नाइट काम चालू है। रात को थोड़ा बंद हो जाता है, लेकिन ये जो रोड बना है, इतनी जल्दी बनाया है प्रशासन ने और बहुत बेहतरीन बन रहा है। हालांकि फर्स्ट फेज़ में जो था छपरी सेरी से, ये थोड़ा टाइम लगा, लेकिन ये जो सेकंड फेज़ है बस स्टैंड से चार रास्ता, उसका कार्य बहुत जल्दी चालू है। विदिन 8-10 दिन में आप देखोगे तो बहुत सारा काम हो जाएगा। थोड़ी राहत, थोड़ी दिक्कत हुई, लेकिन बहुत कम दिक्कत हुई थोड़े दिनों के लिए दुकान वालों के। लेकिन आपको बता दूं, ये जो बनेगा ना, ये नाइट मार्केट, वो दुनिया की सबसे बढ़िया से बढ़िया मार्केट होगी। Best in Daman, not best in Daman, best in India और इंटरनेशनल लेवल पे बनेगा। सभी बिल्डिंग्स वालों को, सभी दुकान वालों को, आपको लग रहा होगा ये क्या हमें बना के दे रहे हैं, लेकिन जब बन जाएगा ना, आपकी प्रॉपर्टी का वैल्यू, आपके दमन का वैल्यू और अपना नाम शान बहुत अलग आगे बढ़ेगा। थोड़े दिनों की बात है, ये रोड बहुत जल्द से जल्द फिनिश करके चालू हो जाएगा। किसी को भी दिक्कत हुई होगी तो थोड़ा बेर कर लीजिएगा। हमारा ये नया दमन है, नया सिटी है, नया दमन, नया इंडिया। धन्यवाद।
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. Janmanch ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે, તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણની જનતા માટે ખુશખબર! ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપૂજા ચેકપોસ્ટ પાસે, એટલે કે બામણપૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે. હવે આપને સીએનજી ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં. નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા. ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા, સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે. દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઉર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ, ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે. અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે. તો આજે જ અમારા પંપની મુલાકાત લો. અમારું સરનામું છે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ, રાજીવ ગાંધી સેતુની સામે, દમણ સિટીમાં. અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાનજી and company petrol pump, Bamanpuja coastal highway ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, બામણપૂજા ચેકપોસ્ટ પાસે, મોટી દમણ. તો રાહ શેની જુઓ છો? સીમલેસ, પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો, જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા 20 વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy CP bath fittings and accessories, PVC pipe fittings, SS sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: 7/335, Main Road, opposite Raj Hardware and Electrical, મોટી દમણ. Mobile number 9898217712 and 7016373483.